DNTV, a leading local news channel of Vadodara.
કાનન કોનું માંજલપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર વિસ્તારમાં આવેલ કાનન.કોની બ્રાન્ચ ખાતે વિદેશ અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેરમાં વિદેશ જઈને સ્ટડી કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. મહત્વનું છે કે કાનન કો દ્વારા અત્યાર સુધીમાં 60,000થી વધારે વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ માટે મોકલવામાં આવ્યા છે. Canada, UK, New Zealand, Georgia, Russia જેવા દેશોમાં ભારતના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાની ઉજ્જવળ તકો રહેલી છે. વિદેશ જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે કાનન.કો દ્વારા વિવિધ બેંકના પ્રતિનિધિઓ સાથે મુલાકાત પણ કરવામાં આવે છે. ઉપરાંત કાનન સેન્ટર ખાતે વિદેશ જનાર વિદ્યાર્થીઓ માટે મોક ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થી તેના આઈએલટીએસનું લેવલ જાણી શકે.
તમે જે યાદ આવે બધી સર્વિસીસ તમે બોલી દે.
હા, જે બધી સર્વિસીસ કઈ અહીંયા ત્યાં જ જતા ને?
સર કહેશે ત્યાં. આ ભાઈ કે તમે એવું તમને લોકેશન સારું લાગે લાઇટિંગના હિસાબથી લઈ લો. તમે બોલો, પછી થોડા પછી હું.
નમસ્કાર પ્રિય વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, કાનન.સીઓ દ્વારા આજે 23 તારીખ, 23મી જૂન 2024ના રોજ માંજલપુર ખાતે જે અમારી બ્રાન્ચ આવેલી છે ત્યાં કાનન સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું છે અને હું આપ સૌને નિમંત્રણ આપું છું, આમંત્રણ આપું છું કે આપ સૌ આજનો દિવસ એક થોડોક સમય કાઢો અને માંજલપુર બ્રાન્ચ વિઝિટ કરો. અહીંયા અમારા કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં આપને અલગ અલગ સર્વિસીસ, જેમ કે કોઈ સ્ટુડન્ટ છે જેને કેનેડા જવું છે, હવે કેનેડા જવું તો છે પણ પૂરેપૂરું માર્ગદર્શન મળવું ખૂબ જ જરૂરી છે. જેમ કે હમણાં રિસન્ટ બહુ બધા ચેન્જીસ આવ્યા છે રૂલ્સમાં, તો કેનેડા આજની તારીખે જો જવું હોય તો કેટલો ખર્ચો થશે અને એમાં જો એજ્યુકેશન લોન જોઈતી હોય તો કેવી રીતે એજ્યુકેશન લોન મળી શકે. અમારી પાસે 15થી વધારે બેંક્સ છે અને એનબીએફસી પણ છે, તો અહીંયાથી તમને લોનની પણ સુવિધા મળે છે. આની સાથે સાથે જો યુએસએ જવું છે, હવે આપ સૌને ખબર છે કે યુએસએમાં મેક્સિમમ નંબર ઓફ સ્કોલરશીપ મળે છે, તો સ્કોલરશીપ કેવી રીતે મળી શકે છે એનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે ઘણા સ્ટુડન્ટ છે જેમને યુકે જવાની ઈચ્છા થતી હોય છે, તો જો તમે યુકે જવું હોય તો યુકેમાં શોર્ટ ટર્મ કોર્સિસ છે. ફોર એક્ઝામ્પલ, એક વર્ષમાં તમારું માસ્ટર્સ થઈ શકે છે.
અને આ એક વર્ષનું માસ્ટર્સ પૂરા વિશ્વમાં વેલિડ છે. આની સાથે આજકાલ એક કન્ટ્રી છે જે સ્ટુડન્ટ્સમાં ખૂબ જ પોપ્યુલર છે, એ છે જર્મની. સો જો તમે જર્મની જાઓ તો ત્યાં ફ્રીમાં પણ માસ્ટર્સની ડિગ્રી મળી શકે છે. આની સાથે સાથે ઓસ્ટ્રેલિયા જવાનું પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ પ્રિફર કરતા હોય છે. તો આ પાંચ મેજર કન્ટ્રીઝ અને આ સિવાય વિધાઉટ આઈએલ્ટ્સ જો જવું હોય તો તમે ફ્રાન્સ પણ જઈ શકો છો. અને જો ફાર્મસી બેકગ્રાઉન્ડથી છો યા તો IT બેકગ્રાઉન્ડથી છો તો યુએસએ પછી એક ડ્રીમ ડેસ્ટિનેશન સ્ટુડન્ટ્સના દિમાગમાં હોય છે, એ છે આયર્લેન્ડ. તો એનું પણ કાઉન્સેલિંગ તમને અહીંયા મળી શકે છે. આની સાથે સાથે if you are a student who have just clear 12th biology, જો તમે હમણાં જ પાસ કર્યું હોય તો ઘણા બધા સ્ટુડન્ટ્સને ઇન્ટરેસ્ટ હોય છે એમબીબીએસ યા તો પછી એમડીનો પ્રોગ્રામ કરવામાં, એ પણ countries like Canada, USA, UK, even Georgia, Russia, Saint Lucia, Philippines અને કેરેબિયન આઇલેન્ડ્સ. તો આ બધા અલગ અલગ દેશોમાં તમને એમબીબીએસની ડિગ્રી, એમડીની પણ ડિગ્રી થઈ શકે છે. આ બધા જ દેશોનું સવિશેષ માર્ગદર્શન તમને માંજલપુર ખાતે આજે અમારા કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં મળશે. તો હું આપ સૌને નિમંત્રણ આપું છું, આમંત્રિત કરું છું કે આપ આજે આવો, થોડોક સમય કાઢો અને પ્રોપર કાઉન્સેલિંગ મેળવો, એ પણ વિધાઉટ એની ચાર્જિસ, યાની કે total free. So thank you very much, sir.
આજે આપણે 23 તારીખ, 23 જૂન 2024ના રોજ રવિવારે આપણે અહીંયા કાનન સ્ટુડન્ટ વિઝા ફેર રાખેલ છે, જેનો લાભ લેવા આપ સૌને હું ઇન્વાઇટ કરું છું કે તમારી નજીકની શાખાએ, માંજલપુર શાખાએ. કાનન બહુ મોટી ને બહુ જૂની કંપની છે, મોર દેન 26 યરથી. આપણે મોર દેન 78,000 વિઝાઝ અત્યાર સુધી કરેલા છે. તો આજે અહીંયા વિઝા ફેરનો તમે લાભ લેવા આવી શકો છો. અહીંયા બધી જ સર્વિસીસ, જેમ કે મહત્ત્વનું ઇમ્પોર્ટન્ટ છે બેંક, તો અહીંયા મોર દેન થ્રી બેંક્સ પોતે અહીંયા એમના રેપ્રેઝેન્ટેટિવ્સ આવેલા છે. એસઓપી ટીમ છે. અહીંયા આગળ બધી જ કન્ટ્રીના કાઉન્સેલર છે, યુકે, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મની. તો તમારી કંઈ પણ ડાઉટ, ક્વેરી હોય તો આજે 10થી 7માં તમે અહીંયા આવીને એનો લાભ લઈ શકો છો.
મોટી સંખ્યામાં સ્ટુડન્ટો અહીંથી ગયા છે ભણવા માટે. ખૂબ જ સારી સુવિધા અહીંયા મળે છે કાનનમાં, શું કહેશો?
ઓકે, અહીંયા આગળ ખૂબ જ આપણે બહુ જૂની કંપની છે આપણી અહીંયા કાનન. બરોડામાં એની હેડ ઓફિસ આવેલી છે. આજે આપણી આ બ્રાન્ચ પર આ રીતે રાખેલું છે અને સ્ટુડન્ટ્સને અત્યાર સુધી બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો છે કાનન સાથે, જેનાથી લઈને દર વર્ષે આપણે ઓછામાં ઓછા મોર દેન 5,000 વિઝાસ કરી રહ્યું છે કાનન. તો તમે પણ અહીંયા આવી શકો છો અને લાભ લઈ શકો છો.
શું નામ તમારું?
મારું નામ સ્મિત પુરાની છે. હું માંજલપુર બ્રાન્ચ મેનેજર છું કાનનમાં.